તારાથી કંઈ નહીં થાય, યુઝલેસ. અને ચેલેન્જ યાદ છે ને? જે સફળ સંગીતકાર થશે એને સુરાલી મળશે, કેમ કે એ સંગીતને પ્રેમ કરે છે. એટલે હવે સુરાલી પણ મારી.
પપ્પા, વિલાસ, યસ, મળી ગયું પપ્પાનું એડ્રેસ.
વિરાલી, ઓ વિરાલી, વિરાલી, વિરાલી,
ઓહો, આ ઓ થયો વિક્રમભાઈ.
અરે વિરાલી મળતી નથી, ક્યાં ગઈ?
અરે શું થયું ભાઈ?
હા, અરે વિરાલી મળતી નહીં
अरे काय झाला भाऊ?
આ વિરાલી કોણ જાણે ક્યાં જતી રહી.
अरे घाबरू नका, आता मी विरालीला शोधतोय.
હા,
તમે ચિંતા ના કરો, હું શોધવા જાઉં છું.
आता मी जातो भाऊ.
અને હું શોધવા જ જાઉં છું.
विराली.
रुको रुको रुको, कहाँ जा तो?
અંદર મારા પપ્પા છે અહીંયા.
कौन चाहिए? का नाम है तुम्हारे पापा के?
તમારા શેઠ છે એ.
ओ मालिक को जाना तो पहले काई नहीं बताई। ओ ऐसा लागत है कोनो बड़े बाप की औलाद है, अकेले ही गाड़ी में आवत रही। जावा बिटिया, अंदर जावा बिटिया।
ચીયર્સ.
ચીયર્સ.
અને મારો વિચાર એવો છે કે આપણે એક સરસ મજાનું ગીત બનાવીએ અને એના માટે,
હે કોણ પપ્પા?
હા હા, કેમ નહીં.
આ મારી મમ્મીનો ફોટો બતાવજો, એ મને ઓળખી જશે.
અરે કોણ
કોણ છે આ?
કંઈ નહીં, તમે હે રઘુ, શું કરે છે તું?
હા,
કોણ છે?
પપ્પા,
આ છોકરી પપ્પા પપ્પા કરે છે.
કાઢને બહાર. આપણે પ્લીઝ આપણે કન્ટિન્યુ રાખીએ.
પણ
અને જે પ્રમાણે આપણે કાઢને બહાર. આ બધા ભિખારીઓ ક્યાંથી ઘૂસી આવે છે? ધ્યાન શું રાખો છો તમે?
ના ના સાહેબ, કાઢું છું.
ચલો બહાર કાઢો ફટાફટ.
ચાલ ચાલ નીકળ, ચાલ બહાર.
પપ્પા,
હા, અને જે પ્રમાણે આપણે વાત થઈ એ પ્રમાણે આપણે
ધ્યાન ક્યાં છે તારું? આ અંદર કેવી રીતે આવી? સાહેબ ગુસ્સે થઈ ગયા, કાઢ આને.
अरे बित्ते भर की होकर हमसे झूठ बोला तो। चलो निकलो यहां से, चलो जाओ।
હા, વિરાલી મળી તમને?
અરે ક્યાંય નથી દેખાતી
મળી તમને ભાઈ વિરાલી?
ના ના, ક્યાંય ના મળી.
વિરાલી.
વિરાલી, વિરાલી, વિરાલી ક્યાં ગઈ હતી બેટા? બેસ, શું થયું? કેમ રડે છે? કોઈએ કંઈ કીધું? કોઈ વઢ્યું તને?
પપ્પા, પપ્પા.
હા,
લો પાણી.
લે, પહેલા પાણી પી લે, પછી શાંતિથી કે શું થયું. મળી જશે તારા પપ્પા.
ના, હવે ક્યારેય નહીં મળે મારા પપ્પા. હા, હું એમના ઘરે ગઈ હતી.
શું?
હા, પણ એ તો મને ઓળખતા પણ નથી. એમને મારી સામે જોયું પણ નહીં. અને પેલા ચોકીદારે મને ધક્કો માર્યો, મને બહાર કાઢી મૂકી.
અરે બસ બેટા, શાંત થઈ જા. તને તારા પપ્પા મળશે અને તને ઓળખશે પણ ખરા. એમના ઘરે પણ લઈ જશે અને તને બહુ વાલ કરશે. આ મારું પ્રોમિસ છે. બસ
પણ
બસ, મેં કીધું ને, હું તારા પપ્પાને મેળવીશ. અને હવે રડવાનું નહીં બેટા, હો.
અરે અરે વિક્રમ, અરે વિક્રમ, પછી વિરાલીએ તને કીધું કે કોને પપ્પા સમજીને મળવા ગઈ હતી?
ના, મેં પૂછ્યું પણ નથી, કેમ કે એ વાતથી એને વધારે દુઃખ થાત.
હા, એ તો છે. તો હવે પછી?
વિરાલી આવી અને મારા જીવનમાં સંગીત પાછું આવ્યું. અને હવે એના માટે હું ગીત બનાવીશ.
હે, તું ગીત બનાવીશ તો હું ગીત લખીશ.
સારે ગ મ
સારે ગમા.
સુરમાં સુરમાં. સારે ગ મ. અરે, આ બધું શું છે? અરે,
ઓ ઓ ઓ, એ વિક્રમભાઈ, એક વખત અવાજ તો કરો.
તમે લોકો?
તમે જેવું કયો ને એવું જ સંગીત વગાડું.
आणि भाव, मी लाइटिंग करणार. ચાલીના બધા જ પ્રસંગોમાં લાઇટિંગ અને ડેકોરેશનનું કામ આપણું જ હોય છે.
હા ભાવ.
आणि વિક્રમ ભાવ, અમે બધા જ તમારી સાથે છીએ.
मी पण चांगला डान्स करती.
આ બધું કરવાની શી જરૂર છે?
જરૂર છે.
હમ
તમે આટલા સારા સારા મ્યુઝિક બનાવો છો.
હમ
પપ્પા જેવા મોટા મોટા સંગીતકારો તો મોંઘા મોંઘા સાધનો પર મ્યુઝિક બનાવે છે,
વિરાલી પણ,
જ્યારે તમે તો જે મળે એમાંથી સંગીત બનાવો છો.
વિરાલી,
તમે તો એકદમ દિલથી ગાઓ છો અને દિલમાં ઉતરી જાઓ છો. હું લખીશ આપણા માટે ગીત, મને આવડે છે.
વિરાલી પણ.
હવે બધાને ખબર પડી જશે કે તમે પણ કોઈનાથી કમ નથી. આ.
હા.